હેલો, કેમ છો? મજામાં? મારી અને આપની YouTube channel Dr.B.R.Ambedkar Edu Study Freeમાં તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારી સમક્ષ સરસ મજાનો વિડીયો રજૂ કરવા જઈ રહ્યો છે. જે પણ વિદ્યાર્થીઓ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા દઈને આવી ગયા છે, પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે, તેમને આ મારો વિડીયો જોવાનું ચૂકવાનું નથી. આવશ્યક આ વિડીયો તમને ક્યાંક ઉપયોગી લાગવાનો છે. જો તમને આ વિડીયો ગમે તો આપણી YouTube channel Dr.B.R.Ambedkar Edu Study Freeને હાલ જ સબસ્ક્રાઇબ કરી રાખો, બાજુના બેલ આઇકનને ટચ કરી દેવો, જેથી મારી આવી અવનવા વિડીયો તમને મળતા રહે. અને ન ગમે તો સબસ્ક્રાઇબ કરવાની જરૂર જરાય નથી, બરાબર? ફક્ત આ વિડીયો જ જુઓ, જેથી તમને ફાયદો થવાનો છે. તો છેલ્લે સુધી બન્યા રહેજો. જે પણ ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ દઈને આવી ગયા છે તેમના જ માટે છે. જે પણ વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નો હોય તે અહીં રજૂ કરેલા છે અને એ પ્રશ્નોનો સચોટ તમને જવાબ આપવા જઈ રહ્યો છું. જો આપણે કુલ ભરતી આવી હતી 2022ની અંદર આવેલી હતી. 29 જિલ્લામાં કુલ ભરતી આવી હતી. 823 જગ્યાઓ હતી ફોરેસ્ટ ગાર્ડની, બરોબર છે? તે હાલ જ ગયા મહિનામાં આપણી એક્ઝામ પૂર્ણ થઈ છે, બરાબર છે? ફેબ્રુઆરી 2024માં. અને હાલ જ પ્રોવિઝનલ આન્સર કી પણ આવી ગઈ છે. તમે તમારા માર્ક કેટલા થાય છે તે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, બરાબર? જેથી મને ખ્યાલ આવે કે તમારે તૈયારી કરવી જોઈએ કે નહીં. તો આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે પણ વિદ્યાર્થીઓને 80 માર્ક એટલે કે 40% ઉપર થતા હોય તેને અવશ્ય જોવાનો છે વિડીયો, જોવાનું ચૂકવાનું નથી. તો સૌપ્રથમ આ તમે નોટિફિકેશન વાંચી લીધી હશે, પીડીએફ પણ તમારી પાસે પડી હશે એવી હું આશા રાખું છું. તો પહેલા જોઈ લે પુરુષ ઉમેદવારો રનિંગ શરૂ કરો તે પહેલા આ તમારે કમ્પ્લીટ થાય છે તો જ તમે આગળ શરૂ કરજો વિડીયો જોજો, નકર જોવાની જરૂર નથી. પુરુષ ઉમેદવારોની ઊંચાઈની વાત કરી દઈએ, ગુજરાતના ફક્ત ગુજરાતી એસટી એટલે શેડ્યુલ ટ્રાઇબ, બરાબર છે? એમની હાઈટ એટલે ઊંચાઈ માંગી છે 155 સેન્ટીમીટર. એનીથી 1 ઇંચ પણ ઓછી હશે તો ચલાવશે નહીં. 154 હશે તો તમારે તૈયારી કરવી જોઈએ નહીં. ભલે એક્ઝામ આપી દીધો કાંઈ વાંધો નહીં, પણ તૈયારી ફિઝિકલની કરવી જોઈએ નહીં. અને અધર્સ શેડ્યુલ ટ્રાઇબ સિવાયના તમામ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ તમામ ફક્ત પુરુષોની 163 સેન્ટીમીટર હોવું જોઈએ હાઈટ. અને બંનેનો વજન 50 કિલો હોવો જોઈએ ફરજિયાત, બરાબર છે? હવે જે હાલ પોલીસમાં ભરતી આવી એમાં વજનનું કાઢી નાખેલ છે, પણ આમાં છે એટલે તમારે આમાં 50 તો ફરજિયાત હોવા જોઈએ. 50થી ઓછો હોય તો ખાવાનું શરૂ કરી દેજો. એ હું તમને આગળ જણાવીશ કેવું ફૂડ ખાશો જેનાથી વજન વધશે. અને પછી છે તમારી છાતી, પુરુષ ઉમેદવાર માટે ફૂલાવ્યા વગર એમ નામ તમારી માપે તો 79 થવી જોઈએ અને ફૂલાવેલી 84 થવી જોઈએ, બરાબર છે?
આટલું બધાને કમ્પલસરી છે. આ તમારે ક્રાઇટેરિયા થઈ જાય એટલે તમારે તૈયારી શરૂ કરી દેવાની છે. આ તમને છેલ્લે છેલ્લે સમજાવું છું, પહેલા આપણે અહીં જોઈ લઈશું, કારણ કે વિદ્યાર્થીનો અહીં જ જે પ્રશ્ન છે અહીં જ છે. તો પહેલો જ વિદ્યાર્થીનો પ્રશ્ન હોય છે, મેરિટ કેટલે અટકશે? હાલ જ જે પ્રોવિઝનલ આન્સર કી આવેલી છે, જેમાં તમારે માર્ક કેટલા થાય છે તે કમેન્ટ કરી દો, જેથી હું તમને કહી શકું તમારે મહેનત કરવી કે નહીં. એટલે મેરિટ કેટલે અટકશે? જે હાલ પરીક્ષા લેવાય છે કોમ્પ્યુટર બેઝ લેવાની છે, એની અંદર નોર્મલાઇઝેશન થવાનું છે. જેને વધારે માર્ક આવતા હશે એને 2-5 માર્ક્સનો ફેર પડશે, ઓછા હશે તેને વધશે, બરાબર છે. એટલે મેરિટ કેટલે અટકશે એ બધાને પ્રશ્ન છે. પણ હું તમને કહી દઉં, 40% એટલે 80 માર્ક આવતા હોય તેને તમામને તૈયારી કરવી જોઈએ. હું તમને આગળ પછી તમને કહું છું, મારા પણ અનુભવ છે આમાં. હું પણ ફિઝિકલમાં ગયેલો છું બે વખત, 2016માં અને 2022ની અંદર બે વખત ફિઝિકલ એક્ઝામમાં ફેલ થયેલો છું, એટલે તમારી સમક્ષ મારા અનુભવ રજૂ કરી રહ્યો છું. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરી દો. મેરિટ કેટલા અટકશે? 2016માં આપેલી હતી ત્યારે મારા ફક્ત 80 માર્ક હતા અને મારો 7મા રાઉન્ડમાં વારો આવેલો હતો વિદ્યાર્થી મિત્રો. એટલે તમને એવું લાગે કે મારા 80 માર્ક છે તો મારે તૈયારી કરવી જોઈએ નહીં, એવું નહીં. તૈયારી તમારે ભરપૂર કરવાની છે, દિલ દઈને તમારે કરવાની છે. તમારા નસીબમાં હશે તો આવશે, પણ નસીબ પહેલા તમારે કર્મ કરી લેવાનું છે દોડનું. તો કેટલે મેરિટ અટકશે? નોર્મલાઇઝેશન થશે એટલે અંદાજિત તમે ગણી શકો છો, 100ની સમથિંગ ગણી લેવાનું છે. અત્યારે હાલ કોઈ હજી પ્રોવિઝનલ આવ્યું છે, પછી ફાઇનલ આન્સર કી આવી જશે, ત્યાર પછી કટ ઓફ આવશે નોર્મલાઇઝેશન થઈ જાય પછી. એટલે આપણે સામાન્ય અનુમાન 100 ગણવાના છે. રાઉન્ડ પડશે વિદ્યાર્થી મિત્રો, રાઉન્ડ પડશે. પહેલા રાઉન્ડમાં જે આટલી કુલ લેવાના છે 823, બરાબર છે. એટલા ન મળે ત્યાં સુધી રાઉન્ડ તો પડવાના જ છે, એટલે તમારે તૈયારી મૂકવાની નથી. તો મેરિટ તમારે 100થી અપ જતું હોય તે વિદ્યાર્થીને ફરજિયાત તૈયારી કરવાની છે. મારી અંગત સલાહ છે, 80 હોય એ પણ શરૂ કરી દેવાની છે, બરાબર છે. એટલે પહેલા તમારો આ પ્રશ્ન તમને મળી ગયો, કેટલે અટકાશે એ તમારે ટેન્શન લેવાની જરાય નથી, જરૂર નથી. 80 નીચે માર્ક હોય તો પણ તમારે તૈયારી કરવાની નથી, તો તમારે બીજી તૈયારી તોય તમે રનિંગની તો શરૂઆત કરી જ દેજો, કારણ કે હાલ પોલીસની પણ ભરતી આવવાની છે ઘણી બધી. એટલે તમારે આનું ટેન્શન જરાય લેવાનું નથી. જે પણ વિદ્યાર્થી તૈયારી કરતા હોય મૂંઝાવાની જરાય જરૂર નથી. લેખિતની તૈયારી શરૂ કરી દો, સાથે સાથે દોડની તૈયારી શરૂ કરો. દોડ ક્યારથી શરૂ કરવી, બરાબર? એટલે તમારે અત્યારે પ્રોવિઝનલ આવી ગઈ છે, જેને 80 અપ હોય તેને ધીમે ધીમે શરૂઆત કરી દેવાની છે, કારણ કે ફક્ત તમે 2-3 મહિનામાં તમારું 1600 કમ્પ્લીટ થવાનું નથી.
એ તમને કારણ કહી દઉં. હવે ઉનાળો આવી રહ્યો છે, બરાબર છે, અને પ્લસ ગરમીના કારણે તમારું ડિહાઇડ્રેશન પણ થઈ શકે છે. એટલા માટે તમારે હળવે હળવે સવારે વહેલા શરૂઆત કરી દેવું જોઈએ, સાંજે પણ શરૂઆત કરી દેવી જોઈએ. એટલે તમારે એવું વિચારવાનું નથી મારે 80 છે કે 82 છે કે 87 છે કે 90 છે, તો પણ તમારે શરૂઆત કરી દેવાની છે. એટલે શરૂઆત આજથી જ્યારે અપલોડ કરું વિડીયો ત્યારથી તમારે શરૂઆત કરી દેવાની છે. દોડ ક્યારે આવશે વિદ્યાર્થી મિત્રો, દોડ ક્યારે આવશે? તમે જોયું ગયા મહિનામાં પરીક્ષા લેવાઈ ગઈ, થોડાક 15 દિવસ નથી થયા ત્યાર તો પ્રોવિઝનલ આવી ગઈ. છેલ્લી તારીખ છે 17/3, એટલે 17/3 સુધીમાં પ્રોવિઝનલમાં તમે મોકલી શકશો તમારા જે આધાર પુરાવા સાથે. એટલે જે પછી ફાઇનલ આન્સર કી આવી જશે અઠવાડિયામાં, એટલે ત્યાર પછી ગમે ત્યારે અત્યારે નક્કી ન કહી શકાય દોડ ક્યારે આવશે. અને સાથે સાથે લોકસભાની ચૂંટણી પણ જાહેર કદાચ થઈ શકે, તો પણ તમારે મૂંઝાવાનું નથી. તમને આમાં પહેલા બીજા પ્રશ્નમાં મળી ગયું કે તમારે શરૂઆત ક્યારે કરતો, હાલ જ જેમ તમારે શરૂઆત કરી દેવાની છે. દોડ ક્યારે આવશે તે તમારે ટેન્શન લેવાનું નથી. તમારે જોઈ છે નોકરી, તો એટલે તમારે એ વિચારવાનું નથી દોડ ક્યારે આવશે, 6 મહિના પછી આવે કે વર્ષ પછી આવે, મૂળ તમારે શરૂ કરી દેવાનું છે. કેટલું દોડવાનું, કયું દોડવાનું તમને આમાં સમજાવવાનું છું. તો પછી તમારે જો દોડ માટે શું ખાવું, બરાબર છે, જેને વજન થતો હોય કે ન થતો હોય, બરાબર છે, ન થતો હોય એના માટે શ્રેષ્ઠ છે. અત્યારે તમે ચરબીયુક્ત ખાઈ શકો છો, જેમાં ઘી છે, બરાબર છે, ગોળ છે, કેળા છે, એવું તમે હાલ થોડુંક થોડુંક સેવન શરૂ રાખજો, બરાબર છે. તમે એવું ખાઓ જેથી તમારો વજન વધે, બરાબર છે. પાણી વધારે પીવતું રહેવું એટલે શરીરમાં સ્ફૂર્તિ બની રહે. કાજુ છે, બદામ છે, બરાબર છે. એવું તો લોકો તો પૈસાવાળા છે, પણ અમુક વિદ્યાર્થીઓ કાંઈ ન હોય તો ફક્ત દેશી ચણા, બરાબર, ચણા છે, મગ છે, કઠોળમાં ભરપૂર માત્રામાં પ્રોટીન મળે છે. રાતે પલાળો, બરાબર, પાણી પણ ફેંકવાનું નથી, એ પણ પીવાનું છે. ખૂબ જ તમને ઉપયોગી થશે, તમને થાક પણ લાગવાનો નથી, બરાબર છે. 80 થી 90 માર્ક થાય છે તો શું કરવું? બસ આ રીતે શરૂઆત કરી દો. બીજું તમારે આગલું વિચારવું નથી કે હું ભરતીમાં લાગી જઈશ કે નહીં લાગુ તો મારું શું થશે, રનિંગ નહીં થાય તો શું કરીશ, બરાબર છે. નોર્મલાઇઝેશન કેવી રીતના થાય છે એ પદ્ધતિ કેન્દ્ર સરકારની છે, એવી જ રીતના રાજ્ય સરકારમાં પણ એવી જ પદ્ધતિ છે, એ પ્રમાણે નોર્મલાઇઝેશન થશે. થોડાક માર્ક જેને એજી શિફ્ટ હશે એમને થોડાક માર્ક કટિંગ થશે, વધારે હશે એમને વધારે હશે એમને કટિંગ થશે, કટ ઓછા હશે એમને વધશે થોડુંક. એટલે સંપૂર્ણ વ્યવસ્થિત તમને કરી દેવામાં આવશે. એટલે કોઈ પણ વિદ્યાર્થી કહો કેમ કે મારે બહુ અઘરું પેપર હતું, એને પણ ટેન્શન લેવાનું હતું, સહેલું હોય તો એને ટેન્શન લેવાની જરૂર નથી. એટલે કમ્પેરિઝન કરીને માપનું વ્યવસ્થિત 7 ગણાના ટકામાં category wise normalise, district wise normalisation થઈ જશે. એટલે એ પણ તમારે મૂંઝાવાની જરૂર નથી. કેટલા દોડના રાઉન્ડ પડશે, બરાબર છે.
આ તો આપણે અત્યારે આગળ શું કહી શકીએ, પણ આપણે કહી શકીએ છીએ કે રાઉન્ડ ઓછામાં ઓછા તો ત્રણ ત્રણ તો પડશે જ. એનું કારણ છે, તમે ગણી શકો છો આટલા ભરતી છે, એક ભરતીમાં 500 લીધા વિદ્યાર્થીઓ, 10 10 10 10 એવી રીતના દોડાવે, 50 50 દોડાવે. એમાંથી હું જ્યારે ગ્રાઉન્ડ કરવા ગયો હતો ત્યારે ઓછામાં ઓછા 500 જણ આવતા હતા દોડ ઉમેદવારો. તેમાંથી ને દસક લોકો માંડ પાસ થતા હતા રનિંગની અંદર. રનિંગમાં જાય, રનિંગ થઈ જાય ત્યાર પછી ઊંચી કૂદ આવે, લાંબી કૂદ આવે, રસ્સા ચડાવે, પુલસપ આવે, બરાબર છે, બધું કરવાનું છે. એટલે માંડ આખી 500માંથી માંડ 5 જણા તમને એક દિવસમાં નીકળે, બરાબર છે. એક રાઉન્ડ ઓછામાં ઓછા 2-3 દિવસ ચાલે, એટલે તમે ગણો ને કે સમથિંગ 30-40 જેવા ઉમેદવાર એક રાઉન્ડમાં નીકળે, બરાબર છે. તમે જોઈ શકો છો 800 છે, એટલે ઓછામાં ઓછા 3 થી 4 રાઉન્ડ આવવાના છે. એટલે તમારે મૂંઝાવાની જરાય જરૂર નથી, બરાબર છે. એટલે રાઉન્ડ તો તમારે આવશે. મેં 2 પરીક્ષા દીધી. પહેલી પરીક્ષામાં મારો 7મા રાઉન્ડે વારો આવ્યો હતો, બરાબર છે. અને બીજી વખત પરીક્ષા આપી હતી, એમાં પહેલા રાઉન્ડમાં 84 સમથિંગ થતા હતા, એમાં પણ મારો વારો આવી ગયો હતો, બરાબર છે. બંનેમાં મારા વારા આવી ગયા હતા, પણ હું દોડવામાં રહી ગયો હતો. મને મનમાં એવું હતું કે હું દોડી જઈશ, પણ એ વસ્તુ તમારી ભૂલ ભરેલી છે. ત્યાં મેદાનમાં તમે દોડો, ઘરે દોડો, હાથી ઘોડાનો ફેર છે, બરાબર છે. અહીંયા તમારે 5:45 થતી હોય તો તમારે 6 ની અંદર પૂરું થવાની શક્યતા છે, કારણ કે અહીંયા ઘણા બધા દોડતા તો હોય, પણ તમે ઉમેદવારોને તમારે કાપીને જવાનું, આમ ફરીને જવાનું, આમ ફરીને જવાનું, એટલે તમારે થોડીક માઇક્રો સેકન્ડ હશે તો પણ તમે નીકળી જશો. અહીંયા તમારે 5:45માં આરામથી પતતું હોય તો તમારે 6 ની અંદર પતી જશે. એટલે બીજું જરાય ટેન્શન લેવાની જરૂર નથી. દોડમાં રાઉન્ડમાં વારો ન આવે તો શું કરવું? જરાય ટેન્શન લેવાનું નથી. દોડમાં તમારા રાઉન્ડમાં ના વારો હોય તો કંઈ ટેન્શન લેવાનું નથી. હાલ પીએસઆઈ અને પોલીસની ભરતી આવે છે, એટલે આ જે તમે રનિંગ અત્યારે શરૂ કરી રહ્યા છો તે તમને આમાં કદાચ તમારો વારો નહીં આવે તો પોલીસમાં પીએસઆઈમાં આવશ્યક વારો આવી જશે. 25ની અંદર પતાવવાનું હોય છે વિદ્યાર્થી મિત્રો. એટલે હાલ તમારે દોડવું શરૂઆત કરી દેવી જોઈએ, જેથી આમાં ન લાગે તો ટેન્શન લેવાની જરાય જરૂર નથી. ક્યાં દોડવું? વિદ્યાર્થીનો એ પ્રશ્ન છે, ક્યાં દોડવું? તો વિદ્યાર્થી બને ત્યાં સુધી તમે રફ ગ્રાઉન્ડ હોય એમાં વધુ દોડી શકો છો, બરોબર છે. અને તમારા પાસે એવી સુવિધા ગ્રાઉન્ડની ન હોય તો હળવે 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 ગ્રાઉન્ડ તમે રોડ ઉપર પણ દોડી શકો છો. પણ ધ્યાન એ વસ્તુ રાખવાનું છે, પોતાના શરીરની કાળજી લેવાની છે. તમને અહીંયા થડકા વધુ આવી શકે છે રોડ ઉપર, ઇન્જર વધારે થઈ શકો છો, એ ડૉક્ટરની સલાહ લેવાની જરૂરી છે, બરાબર છે. ત્યાર પછી તમારે શરૂ કરી દેવું જોઈએ રનિંગ. પાણી વધારે પીવાનું છે અને બરાબર છે. પ્રોવિઝનલ આન્સર કીમાં વાંધા અરજી કેવી રીતે કરવી? હાલ જ જે પ્રોવિઝનલ આન્સર કી આવી છે તેમાં વાંધા અરજી તમે કેવી રીતે વેબસાઇટ ઉપરથી તમે વ્યવસ્થિત પીડીએફમાં તમે જોઈ શકો છો. વધુ વધુ ત્રણ તમે સરકાર માન્ય પુસ્તક તમે જીસીઈઆરટી, એનસીઈઆરટી, પર્યાવરણના કોઈ પણ પુસ્તક છે આ ગવર્મેન્ટના, એના આધારિત 7/3/2024ની 17/3/2000 24 સુધી તમે મોકલી શકો છો. ત્યાં સુધી ક્વેશ્ચન આઈડી અને આન્સર આઈડી બંને મેચ થઈને તમે મોકલી શકો છો. તમારા માર્કમાં થોડાક ફેર જરૂર આવશે. ઘણી બધા મેં જોયેલા છે, એમાં ભૂલ ભરેલું છે. એ તમારે લાગતું હોય કે આમાં મારું ભૂલ ભરેલું છે તો તમે આવશ્યક મોકલો, જેથી બીજાને પણ ફાયદો થશે. બરાબર છે? આટલું તમને વ્યવસ્થિત મેં સમજાવી દીધું, બરાબર છે? તો હાલ જે લાઈક કરી દઉં. હવે તમને બીજું જે મહત્વની વસ્તુ છે એ તમને સમજાવવા જઈ રહ્યો છું. અહીં આપણે પેલા પુરુષ ઉમેદવારની વાત કરી દઈએ. 1600 મીટર 6 મિનિટની અંદર દોડવાનું છે. કોને? કે માજી સૈનિક સિવાયના જેટલા પણ ઉમેદવારો છે 6 મિનિટની અંદર પૂરું કરવાનું છે. તમને પગની અંદર છે એવી પ્રકારની સેન્સરવાળી ઘડિયાળ પણ બાંધી દેવામાં આવશે, જેથી ટાઈમિંગ મપાઈ જાય. માજી સૈનિકને 6 અને 30, 6 મિનિટ 30 સેકન્ડ. ઊંચો કૂદકો 4 ફૂટ ને 3 ઇંચ. આ કહેવાય છે 4 ફૂટ 3 ઇંચ, પણ એક એક સેકન્ડ માટે રહી જવાય છે. વિદ્યાર્થી મિત્રો, 1600 થઈ જાય પણ આમાં પણ તમે નીકળી શકો છો, એટલે તમારી મહેનત તો ભરપૂર હોવી જોઈએ. પછી માજી સૈનિક માટે 4 ફૂટ, લાંબો કૂદકો 15 ફૂટ, માજી સૈનિક માટે 14 ફૂટ. પુલઅપ પોતાની બાજુ હથેળી, આ હથેળી છે બરાબર, એ પોતાની બાજુ મારીને આવી રીતના આમ બને ત્યાં સુધી 8 અપ્સ ડાઉન અપ્સ ડાઉન એવી રીતના એક સાથે તમને અહીંયા કરાવશે અને એ પ્રમાણે જ કરવાનું, ફટાફટ કરી નાખવાના નથી. એટલે તમારે ટેવ પાડી દેવાની છે. અને રસ્સા ચડ 18 ફૂટ ચડવાનું છે. જે વિદ્યાર્થી મિત્રો આમાં પણ બહુ જ કેવડાવે છે, એટલે તમારે આ પ્રેક્ટિસ ફરજિયાત માંગશે. દોડ સિવાય આના માટે તમારે એક્સરસાઇઝ તો ફરજિયાત કરવી પડશે. રસ્સા ચડી તમે નહીં ચડી શકો, હું તમને ગેરંટી આપું છું. એનું કારણ છે કે તમારે પ્રેક્ટિસ કરવી જ પડશે. 1-2 મહિનામાં કમ્પ્લીટ નહીં થાય આ ગ્રાઉન્ડ. આ ગ્રાઉન્ડ અઘરું છે, તમે સમજો એટલું સહેલું નથી. એટલે હું તમને બીકડાવવાની વાત કરતો નથી, પણ તમારે પ્રેક્ટિસની વાત કરું છું, બરાબર છે? ત્યાર પછી બધું તમારે કમ્પ્લીટ થઈ ગયું. પછી તમારા ત્રીજા નંબરનો વોકિંગ ટેસ્ટ આવશે, ફક્ત ચાલવાનું. પુરુષ ઉમેદવારે 4 કલાકમાં 25 કિલોમીટર કાપવાનું છે, બરાબર? આ થઈ ગઈ પુરુષ ઉમેદવારની. હવે આપણે સ્ત્રી ઉમેદવારની વાત કરી દઈએ. એસટી માટે 145 ઊંચાઈ છે અને અધર્સ માટે 150 અને વજન બંને માટે 45 કિલો છે. મહિલા ઉમેદવારે માજી સૈનિક અને માજી સૈનિક સિવાયના જે પણ મહિલા ઉમેદવાર છે, માજી સૈનિક છે, એને 4.20 મિનિટમાં પતાવવાનું છે અને માજી સૈનિક સિવાયના ઉમેદવારો 4 મિનિટમાં. ઊંચો કૂદકો 3 ફૂટ અને માજી સૈનિક હોય એને 2 ફૂટ 9 ઇંચ, લાંબો કૂદકો 9 ફૂટ અને માજી સૈનિક હોય એને 8 ફૂટ કૂદવાનો છે. ત્યાર પછી તમે એમને પણ વર્કિંગ ટેસ્ટ લેવાની છે. 4 કલાકની અંદર 15 કિલોમીટર અને ચાલવાનું છે, ફક્ત ચાલવાનું છે. આમાં તમને બીજી ટ્રાય આપવામાં આવશે, બરાબર છે? પણ આ ખૂબ જ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. મારા અનુભવ હું 2 વખત ફેલ થયેલો છું. એનું કારણ છે તમારે મને એવું લાગતું હતું કે મારો વારો આવશે નહીં 80ની અંદર, પણ 2016માં મારો વારો આવી ગયો હતો દોડની અંદર. ત્યારે હું 15 દિવસમાં પણ દોડી શક્યો નહોતો. કોલ લેટર નીકળ્યો ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારે રનિંગ છે જુનાગઢ, બરાબર છે. અને હું ત્યાં ગયો પણ દોડી શક્યો નહીં. ત્યારે મારો અનુભવ હતો, 50-50 દોડાવતા હતા, બરાબર છે. માંડ 3 પાસ થાય, 3માંથી લાંબી કૂદ ઊંચી કૂદમાં નીકળી જાય. અમુક એવો રાઉન્ડ હોય તો એક પણ પાસ થતા નથી. બહુ હાર્ડ ફિઝિકલ કહી શકાય. જે પણ વિદ્યાર્થીનો તકલીફ હોય એને ગ્રાઉન્ડ અત્યારે પોતપોતાની રીતના ગોતી ગોતી શકો છો, બરાબર છે. કોઈ પણ પૈસા હોય તો તમે કોઈ પણ એકેડમીમાં જોડાઈ શકો છો. પોતાના ગામમાં હોય તો આજુબાજુમાં પાદરમાં પણ તમે દોડવા જઈ શકો છો. છેલ્લે કાંઈ ન હોય તો રોડ ઉપર દોડવા જઈ શકો, પણ રોડ ઉપર બને ત્યાં સુધી વાહન હોય તેવા રોડ ઉપર જવું નહીં, જેથી અકસ્માતનો ભય રહે નહીં વિદ્યાર્થી મિત્રો. અને દોડતી વખતે હંમેશા કાનમાં ઇયરફોન નાખવાના નથી, બરાબર છે. જેને આજુબાજુમાં વાહન નીકળતો તો ખ્યાલ પણ આવે નહીં. ઘણા બધાના આમાં એક્સિડન્ટ પણ થઈ શકે છે. એટલે તો વિદ્યાર્થી મિત્રો તમારે ખૂબ જ જરૂરી છે, નાના નાના પોઈન્ટ તમારે ધ્યાન રાખવાના છે, બરાબર છે. વોકિંગ ટેસ્ટ છે, એટલે બને ત્યાં સુધી તમે સવારે રનિંગ કરો અથવા સાંજે કરો, એક ટાઈમિંગ જળવાઈ રહે એવી રીતના રનિંગ શરૂ કરી દેવાનું છે. તો આ સાથે તમને આની સિવાય પણ બીજા કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર તમે પૂછી શકો છો. તમને બધોય મારા વિડીયોમાં ખ્યાલ આવી ગયો હશે. નોર્મલાઇઝેશન કેવી રીતના દોડવું, શું ખાવું છે, કેટલી હાઇટ, વજન, કેટલું રનિંગ, કેટલો રસો, બધી માહિતી તમને આ સરસ મજાના વિડીયોમાં તમને સમજાવી દીધી છે, બરાબર છે. આની સિવાય પણ પોલીસની ભરતી આવશે, બરાબર છે. આમાં કદાચ તમે દોડમાં ફેલ થાઓ તો મૂંઝાવાનું નથી, પોલીસ પણ આવે છે, એમાં તમે પાસ થઈ જશો. જિંદગીમાં ફેલમાં કીધું ને રીસ્ટાર્ટ, એટલે તમારી જિંદગીમાં રીસ્ટાર્ટ રાખવાનું. એકવાર ફેલ થાવ તો ગભરાવાની જરાય જરૂર નથી, નાસીપાસ થવાની જરાય જરૂર નથી. આમાં ફેલ થયા તો આવતામાં પાસ થશે, એને તો આવતામાં પાસ થશે, પણ મહેનત ચાલુ રાખવાની અને દર વખતે આપણી મહેનતને ઇમ્પ્રૂવ કરતી જવાની છે. એક ધારીને તમે સ્ટેપ બાય સ્ટેપ વધારતા જાઓ, બરાબર છે. તમને કોઈ એવા ફ્રેન્ડ લાગે કે ફ્રેન્ડ વ્યવસ્થિત મહેનત કરે છે તો એની સાથે જોડાઈ જાઓ, એનું વાતાવરણ અનુકૂળ આવી જાય એટલે ઓટોમેટિક તમારો પણ પાસ થઈ જશે. બહુ કે એટલી બધી હાર્ડ અઘરી નથી, આર્મી કરતાં અઘરી નથી, થઈ જશે, બરાબર છે. પણ એના માટે રનિંગ ટાઈમ છે ઓછામાં ઓછું તમારે 3 મહિના તો માંગી જ લેશે, બરાબર છે. કારણ કે પગમાં દુખાવો છે અમુક, બરાબર છે, પગમાં દુખાવો થઈ જાય એટલે અમુક વિદ્યાર્થીઓ નાસીપાસ થઈ જાય. અમુક ગામડાના વિદ્યાર્થીઓ, સિટીના વિદ્યાર્થીઓ, આમાં તો બધાના 150 હોય પણ એ દોડી ન શકતા હોય તો શું કરવાનું છે? એ 150 માર્ક તમારા કાંઈ મહત્વના નથી, બરાબર છે. 200માંથી 190 માર્ક આવે તો પણ એ મહત્વના નથી. ઘણા એવા વિદ્યાર્થી ખાલી શોખ ખાતર ભર્યું છે, એ પણ પરીક્ષા દેવા આવવાના નથી. જે ખરેખર ખંતવાળા વિદ્યાર્થી મહેનત છે એ 80થી માંડીને 135 અથવા 40 સુધીના છે ને, એ ખંત મહેનતવાળા છે. બીજા તો જેના વધારે માર્ક હતા એ તો પણ બીજી પરીક્ષા દઈને એમાં પણ વયા જશે, બરાબર છે. એટલે તમારે મૂંઝાવણ નહીં, તમારે ફોરેસ્ટમાં લાગવું હોય તો તમારે રનિંગ શરૂ કરી દેવું જોઈએ. તમારે 80 આવો તો મૂંઝાવવાની જરૂર નથી, તોય તમારો વારો આવી શકે છે. આવશે એવું ફરજિયાત કહેતો નથી, આવી શકે છે.
કદાચ ન આવે તો બીજી ભરતીમાં ઉપયોગી થશે, પણ તમારે મૂંઝાવાનું નથી વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? અને આવા જ વિડીયો મારા બીજા પણ અલગ અલગ વિડીયો છે, ગુજરાતી વ્યાકરણના છે, બીજા પણ છે, તમે જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. બાકી જય ભીમ વિદ્યાર્થી મિત્રો.